halchalbharatnews24 સાથે હું મારિયા ખાન. જલાલપુર તાલુકાના એરુ ગામમાં હિરેનભાઈ ધીરુભાઈ પટેલ દ્વારા ગો હત્યા કરવાની બાતમી મળી આવતા આજ રોજ નવસારી જિલ્લાના ગૌરક્ષક સાજનભાઈ ભરવાડને બાતમી મળી હતી કે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના એરુ ગામમાં હિરેનભાઈ ધીરુભાઈ પટેલ અને સુરતના કસાઈઓ મળીને ગો હત્યા કરવાના છે. એ માહિતીના આધારે નવસારી, સુરત અને બારડોલીના ગૌરક્ષકોએ પોલીસને સાથે રાખી એરુ ગામની ચાચર શેરીમાં રેડ કરતા એક ગાય માતાને કસાઈઓ દ્વારા કતલ કરી નાખી હતી, જ્યારે બે ગાય માતાને બચાવવામાં સફળતા મળી હતી. ઘટના સ્થળથી એક વ્હાઇટ કલરની સ્વિફ્ટ ગાડી, જેનો નંબર GJ 05 RL 9167 પોલીસે કબજે લીધેલ છે અને કસાઈઓ રાતના અંધારાનો લાભ લઈ ભાગી છૂટવામાં સફળ રહ્યા છે. ગુજરાત રાજ્યમાં આટલો કડક કાયદો હોવા છતાં કસાઈઓ બેફામ ગોહત્યા કરી રહ્યા છે. નવસારી જિલ્લાના ગૌરક્ષકો માનનીય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને અપીલ કરે છે કે આપ પોતે જૈન છો અને જૈન ધર્મમાં પશુઓ પ્રત્યે કેટલી લાગણી હોય છે, તો આપ આ વિષયમાં કડકમાં કડક પગલાં લો અને આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢી એમને ગુજસી કોર્ટ કલમ હેઠળ ફરિયાદ દાખલ કરો એવી ગૌરક્ષકો અને સનાતન પ્રેમીઓની વિનંતી છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.